ખાતર મોંઘા, જંતુનાશક દવાઓ મોંઘી. આજ હું નવા નવા કૃષિ મંત્રીને એક આહવાન કરું છું, એક જગતા તરીકે આ ગુજરાતના જે મંત્રીમંડળમાં પ્રવેશ કર્યો છે ને વાઘાણીભાઈએ, મારી નમ્ર અપીલ છે આ વાઘાણી સાહેબને, હું જગતા તરીકે કહું છું, તમે ચેતી જાજો. જે સરકારની ગાઈડલાઈન પ્રમાણે જે તમે કોઈ પણ પત્રિકાઓ, આવેદનો કે લખાણ કે ફાઇલો જે મૈગી છે ગુજરાત સરકારની ખેડૂતો પ્રત્યે, એ તદ્દન ખોટી છે અને તમામ ખોટી છે. એક હું જગતા તરીકે આ વાઘાણીભાઈને કહેવા માંગુ છું, કૃષિ મંત્રી નવા નવાને કહેવા માંગુ છું, મારી નમ્ર અપીલ છે મિત્રો. આજ રૂપાણી સાહેબમાં પણ તમારા કૃષિ મંત્રી એને પણ ઘણું રાજ કર્યું, ભૂપેન્દ્ર સાહેબે પણ, આજ રાઘવજી પટેલે પણ ઘણું રાજ કર્યું. હું એમ કહું છું, તમે પણ ખેડૂતના દીકરા હશો, નવા મંત્રીને પણ કહેવા માંગુ છું, જે તમે જાહેરાતો કરી છે, ચોપડા તમારા લઈને, ફાઇલો તમારી લઈને સરકાર મુજબ તદ્દન ખોટી વાત છે. આ વાઘાણીભાઈ કૃષિ મંત્રીને હું કહેવા માંગુ છું, આજ મારો કિશન બે બાકડો એટલે થઈ રહ્યો છે કે મહેરબાની કરીને જો તમારા પ્રવક્તાઓ કોઈ પણ પાર્ટી હોય, એકવાર તમારી ફાઇલ નીચે મૂકીને, એકવાર તમારી ફાઇલ નીચે મૂકીને અને કાગળિયા લીધા વગર એકવાર કોઈ બી ચેનલમાં મારી સામે ડિબેટમાં બેસે એટલે હું દૂધને દૂધને પાણીનું પાણી કરી દઈશ. મોટો મોટ મને જવાબ આપે, હું પ્રશ્ન કરું ને એના કૃષિ મંત્રીને, મુખ્યમંત્રીને અને પ્રધાનમંત્રીને પણ હું ચેલેન્જ મારું છું જગતા તરીકે મારા કિસાન મિત્રો પ્રત્યે કે તમે કેવી જાહેરાતો કરી છે? પાંચ જિલ્લાઓને સહાય ચૂકવાશે, આટલા કરોડ ફાળવી દીધા. હે, તમે અઢાર તાલુકાની જ વાત કરી છે, તો ગુજરાતમાં શું મારા રાજકોટ જિલ્લાની અંદર મારું ધોરાજી, મારું ઉપલેટા, મારું ગ્રામ્ય, જેતપુર, જામકંડોરણા, જુનાગઢ, જુનાગઢ જિલ્લો, વિસાવદર, બોટાદ, આજે જે તમે પોલીસ ભાઈઓને આગળ કરીને જે મારા કિસાનો પ્રત્યે દમન ગુજાર્યા છે, જે મારા કિસાનોની દિવાળી બગાડી છે, આનું ઋણ તો તમારે ચૂકવવું જ પડશે મિત્રો. હું એક આ સરકારના મંત્રીઓ બાબુઓને કહેવા માંગુ છું, તમારો ક્યાં ભ્રષ્ટાચાર છે એ તમારે તપાસ કરવી છે તમારે કે હું મને ભેગો રાખીને કરો એટલે બતાવીશ, હું બતાવીશ. તમારે ફોડવા એને ફોડી લેજો. હું દાવાને પૂરા પુરાવા સાથે કહેવા માંગુ છું, તમારે જ્યાં જ્યાં અધિકારીઓને એપીએમસીઓને ફોડવા હોય ને ત્યાં ફોડી લેજો.